મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ડીએનએ સેમ્પલની કામગીરી યથાવત છે. અત્યાર સુધીમાં નવ સેમ્પલ મેચ થયા હોવાનું ડોક્ટર રજનીશ પટેલે જણાવ્યું છે. તેમના કહ્યા મુજબ ડીએનએ મેચ થતા મૃતદેહ પરિવારને સોંપવામાં આવ્યા છે. એટલે ડીએનએ જે મૃતદેહોના મેચ થઈ રહ્યા છે એ મૃતદેહો પરિવારજનોને સોંપવામાં આવી રહ્યા છે. નવ સેમ્પલ્સ અત્યાર સુધીમાં મેચ થયા છે અને આ પ્રોસેસ હજી પણ ચાલુ છે. કામગીરી યથાવત છે. જે નવ મૃતદેહોના ડીએનએ મેચ થયા છે એ મૃતદેહો હવે પરિવારને સોંપવાનું શરૂ થઈ ગયું છે. પરિવારજનો છેલ્લા કેટલાય કલાકોથી રાહ જોઈ રહ્યા હતા.
આ સવારે બુલેટિન આપ્યું હતું એ વખતે અમારી પાસે છ મૃતકોના ડીએનએ પ્રોફાઇલિંગ ચાલુ થયા હતા. હવે એનાથી વધુ થઈને અત્યારે બીજા ત્રણના ડીએનએ પ્રોફાઇલિંગ અને મેચિંગ થઈને આવેલું છે. આજે સવારના જે પ્રોફાઇલિંગ હતા એમાં જે પહેલા નંબરનું પેશન્ટ હતું એને પેશન્ટને એના સગાને એ જ અમારા મૃતકના અવશેષો આપી દેવામાં આવ્યા છે અને એ લઈને વિદાય થઈ ગયા છે. સેકન્ડ નંબરનું જે પેશન્ટ છે એ કદાચ સાંજે કે આજે સાંજે, મોડી સાંજે અથવા કાલે સવારે એને યોગ્ય લાગે એ સમયે આવી અને એમના એમના સગાના દેહના અંશો લઈ જશે. બાકીના જે ત્રણ લોકો છે, એટલે ટોટલ અમારી પાસે છના અત્યારે સેમ્પલિંગ તૈયાર છે અને એ લોકો એકોર્ડિંગલી આવી અને પોતાની સગવડ પ્રમાણે એમના મોર્ટલ રિમેન્સ લઈ જવાના છે. This is about all. પહેલાં ગયા પૂર્ણિમાબેન છે અને એ અમદાવાદના છે.
સાહેબ, બીજા બીજા ડીએનએ ના રિપોર્ટ ક્યાં સુધી આવશે અને ત્યારબાદ મૃતદેહ આપવાની કાર્યવાહી શરૂ થશે?
મૃતદેહ આપવાની કાર્યવાહી જ્યાં સુધી સંપૂર્ણ લોટના ડિસ્પોઝલ ના થાય ત્યાં સુધી અમે અમે કાર્યરત રહીશું, પરંતુ એની પર કોઈ ગેરંટી અત્યારે આપી શકાતું નથી અને ટાઈમ બાઉન્ડ અત્યારે હું કહી શકતો નથી કે બે દિવસ, ત્રણ દિવસ.
સર, કેટલા લોકોના કેટલા લોકોના હજુ સેમ્પલ લેવાના બાકી રહ્યા છે?
એ સેમ્પલનું બાકી નથી. મારી પાસે જેટલા ડેટા આવે છે, જેના પ્રોફાઇલિંગ થઈ જાય છે, એ ડેટા મારી પાસે પહોંચે છે. પીએમની જે પ્રોસિજર છે એકોર્ડિંગ ટુ that મારી પાસે કોઈ નામ આવી શકે નહીં. એ નામ મારી પાસે પીએમના જે ઇન્ક્વેસ્ટ ભરાઈ અને કમ્પ્લીટ પેપર વર્ક થાય પછી જ મારી પાસે નામ આવી શકે. It is it is a legal procedure, એટલે મારી પાસે નામ નહીં હોવું એ સ્વાભાવિક છે.